રજિયા ઇરફાન વડાવરિયા. હા, આના પેલા અમે કઈ રીતે ને તો થોડુંક જ પાણી વયા ગયા હતા એ લોકો, પણ આટલું થોડુંક રાખી દીધું હતું ને ઈ પડે પડે એવું જ હતું, પણ એ થોડુંક જ પાણીને વયા ગયા. હવે આ બધું આવી રીતના પડ્યું આજે, તો આનું બધું ભુગતાન કોણ કરે? અને આ બધું આવી રીતે વસ્તુ આના પહેલા જન્માષ્ટમી ઉપર આગળની દિવાલ પડી હતી આ જ બિલ્ડિંગની, ત્યારે મેં બે માણસ મરી ગયા અને ચારને હોસ્પિટલમાં મોકલ્યા હતા. અને અત્યારે આ બધું થઈ ગયું, એક હારે પડ્યું, હજી બીજું પડે એવું છે. તો આમાં હજી બીજા પડે ને કેટલાયનું આમાં મૃત્યુ થઈ જાય તો એની જિમ્મેદારી કોણ ઉપાડે? તો આ મહાનગરપાલિકાને થોડુંક આમાં જોવું જોઈએ ને, આના લીધે થોડુંક તો એ લોકોને જરાક જોવું જોઈએ કે આમાં મરે એવું છે ને. આ પાછું મેઇન રોડ છે, 24 કલાક આ રોડ ચાલુ રહીએ છે, અહીંયા બધું દુકાનો વાળો જ એરિયો છે. તો એ જરાક મહાપાલિકાને આ બધું જોવું જોઈએ. અને અમારી ગાડીની જોવો હાલત થઈ ગઈ છે કેટલી, અમારી ગાડી ભૂકાબાજી થઈ ગઈ છે, આ ભાઈની આખી રિક્ષાની ભૂકાબાજી થઈ ગઈ છે. આ ભાઈ રહ્યા જો રિક્ષાવાળા, આ રહ્યા, આ ભાઈની આખી ગાડી. હવે આ ગરીબ માણાનું થઈ ગયું, અમારી આખી આવડી મોટી ગાડીનું આખું બોનેટ બોનેટ બધું તૂટી ગયું છે. હવે આના અંદર કોઈ બેઠું હોત તો અંદર કઈ થઈ ગયું હોત, એનું જિમ્મેદારી કોણ લે, જવાબદારી કોણ લે? તો જરાક તો મહાપાલિકાને જો હજી બિલ્ડિંગની શકલ આખી જોઈ લેજો, ઉપરનું બધું તૂટી જાય એવું છે ને ક્યારે પડે એની ગેરંટી નથી. હજી આની અંદર પાછો મેઇન રોડ છે, અહીંયા રોજના 1000 નહીં, 2000 નહીં, 500 કે 5000 લોકો જતા હશે અહીંયાથી. કોઈને બી કાંઈ ને ક્યારે બી પડે આના ઉપર, અમારું ઘર સામે છે. હવે એના અમારે અહીં વાહન આખો દિવસ અમારે રાખવાના હોય, હવે વાહન રાખતા રાખતા અમારો કોઈ પણ માણસના ઉપર આવી રીતના પડ્યું હોત તો એ બધું અમે શું કરી? હવે અમને જવાબ દ્યો. અને તમે જરાક હા, એની ભરપાઈ કોણ કરશે?
આની ભરપાઈ કોણ કરશે?
આ બધું નુકસાન થયું છે એનું એ જરાક જિમ્મેદારી લ્યો ને. આ જેનું હોય ને એના ઉપર મહાપાલિકાને રિક્વેસ્ટ છે કે પ્લીઝ આનું જરાક અમારું ભુગતાન કરાવો અને આનું રિપેરિંગ કામ કરાવો. ન થતું હોય તો આને તોડાવો કે બીજાના ઉપર હવે બીજી વાર ન પડે અને કોઈને કોઈ પણ જાતની કોઈ દી નુકસાની હવે ન ઉપડે. અને